વર્તમાન સમયમાં ડીસા નગરપાલિકા અને ભાજપના સંગઠન વચ્ચે ચાલી રહેલી ખેંચતાણને લઈ પાલિકા પ્રમુખને બદલવાની હિલચાલ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારે આ હિલચાલને પગલે આજે અચાનક બ્રહ્મ સમાજ દ્વારા પાલિકા પ્રમુખને બચાવવા માટે સંમેલન બોલાવવામાં આવ્યું હતું. આ સંમેલનમાં બ્રહ્મ સમાજના આગેવાનોએ એકત્રિત થઈને ડીસા નગરપાલિકા પ્રમુખને બદલવાની હિલચાલનો વિરોધ કર્યો હતો અને પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેને તેમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી પદ પર યથાવત રાખવાની માંગ કરી છે. સાથે સાથે આજે ડીસા ખાતે એકત્રિત થયેલા બ્રહ્મ સમાજના આગેવાનોએ બ્રહ્મ સમાજ દ્વારા ભાજપમાં આપવામાં આવેલા બલિદાન વિશે પણ વાત કરી હતી અને ભાજપને ગર્ભિત ચીમકી પણ ઉચ્ચારી હતી કે જે રીતે બ્રહ્મ સમાજ માટે ભાજપને વોટ આપી શકે છે તેવી જ રીતે તે ભાજપની વિરુદ્ધમાં મતદાન પણ કરી શકે છે.
બ્રહ્મ સમાજ સદાને માટે બીજેપી સરકારની ભેગો રહ્યો છે. એની સ્થાપના કરવા પણ બાદભાઈ આવા બ્રાહ્મણો હતા, છતાંય દર ફેરે બ્રાહ્મણો સાથે અન્યાય થઈ રહ્યો ભાજપ સરકારની. પછી અમારી બેન એક ડીસા તાલુકાની પ્રમુખ બનાવી, એમના માટે કોઈ આરોપ નથી, એમાંથી કોઈ પણ જાતનું ખોટું ખરું બેને પણ કરેલું નથી. એક સારા સ્વભાવના અને પોતાનો ઘર આખો શિક્ષક છે અને છતાંય આ અન્યાય એકબીજાના રોટલા શેકવા માટે કરી અને અન્યાય થઈ રહ્યો બ્રહ્મ સમાજ માટે, એ યોગ્ય લાગતું નથી. એના માટે કોઈ પણ સરકાર, બીજેપી સરકારને કહેવામાં આવે છે કે વારે ઘડીએ બ્રહ્મ સમાજ માટે તમે વિરોધ પક્ષની અંદર મત આવો. અને અમારે દરેક પક્ષવાળા એમ કહી રહ્યા છે કે બ્રહ્મ સમાજ બીજેપીનો પક્ષ છે, તો હવે અમારે જવું ક્યાં? કોંગ્રેસવાળા એમ કે બીજેપીવાળા બ્રાહ્મણો છે, અપક્ષ આમ આદમીવાળા એમ કે, તો અમને તો ભાજપ સરકાર કૂવામાં ઉતારી અને રોઢું કાપવાની વાત કરી છે. પહેલાં બેસાડે છે અને પછી આગળથી અંદરો અંદર પગ ખેંચવા માટે કરી અને આ બહુ અન્યાય થઈ રહ્યો છે. અને એક બેન છે, એક નારી શક્તિ માટે તો આખો આ સરકાર લડી રહી છે અને છતાંય આ એક નારીને હટાવવા માટે જે કરી રહ્યા છે એ અન્યાય થઈ રહ્યો છે. એના માટે કરી ભાજપ સરકારને કોઈ સારા પગલાં લે તો બ્રાહ્મણોની વોટ આપતા પણ આવડે છે અને એમની વતડી ડૂબાય તો તો બધાને ખબર છે, રાજા મહારાજાના રજવાડા પણ નથી રહ્યા.
ધારાસભ્ય કેમ આવું કરી રહ્યા છે?
ધારાસભ્ય શું કરી રહ્યા છે એ એમના મનની વાત છે, એ આપણને કોઈ ખબર નથી. ધારાસભ્યને કોઈ મનમાં ગમે તેટલું હોય એ ધારાસભ્ય વિચારતા હોય છે, બરાબર. પણ એક બેનની અન્યાય ન થાય. આજુબાજુવાળો ગમે કે દિલ્હીની અંદર ભાજપ સરકાર બેઠી, ગુજરાતની અંદર ભાજપ સરકાર બેઠી, દર ફેરે બ્રાહ્મણ સમાજ પર અન્યાય. અમારો આગળ પણ જે પ્રમુખ રહી ચૂકેલા બ્રાહ્મણો નગરપાલિકાના, ત્યારે પણ આ સરકારે અન્યાય કરેલો, આગા અન્યાય કરેલા અને પાછા આ કેટલા વર્ષે આવ્યા અને પાછો અન્યાય પાછો ચાલુ થયો. એટલે ભાજપ સરકારની વિનંતી છે કે અન્યાય ન થવો જોઈએ અને આ બેન અહીંથી પદ ઉપરથી ન હટવા જેવી એવી અમારી નમ્ર નમ્ર વિનંતી છે.
ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.